મિત્રો, જય માતાજી. તમે તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો. હું ભૂરિયો ના હું એક નવો વ્લોગ લઈને આવી ગયો હું. આજ હું એ વ્લોગમાં વ્લોગમાં એવું છે કે આજ હું ઉડાડવાનો હું ડ્રોન. ડ્રોન તો નહીં, બલૂન ના, બલૂન એ નહીં, એવું નાનું હેલિકોપ્ટર છે નહીં લા કુલદીપ, એવું જ છે ને? અને હું ઉડાડવાનો હું કારણ કે અમે બે ત્રણ ઘણા ભાઈબંધ ભાઈબંધ ઘણા છે, એ બધા ડ્રોન લેવા ગયા છે. એટલે ડ્રોન નહીં, હાવ નાનું આટલું સિમ્પલ, આમ થોડુંક આહીન બહુ થોડુંક ઊંચું જાય એટલું હેલિકોપ્ટર છે, આવડું લાલ કલરનું.
હેલિકોપ્ટર.
તો તમે વિડીયોની એન્ડ તક બનાવી રાખજો કે કેવું એ ઉડે છે એવું તમને દેખાડું. તો હાલો તાણ ઉડાડી.
એ તારું હેડ્યું. અરે આ દોડિયામાં ઢેલું ઓછું પડે એટલે.
પડ્યું હેઠું. એ યા પડ્યું છે, પડ્યું પાછું.
પાહુ ડાળો ચેતા કઈ એકદમ.
લે ઘડી.
જો આ પાછું જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. એ ઊંચું ઘણું ઊંચું જીવ હાલ એ પાછું પડ્યું.
જો આ તો હેડ્યું.
તમે જોઈ શકો છો કે આ ફરીને ઉડાડે. એ જીવ હે,
આ તો હાલ જ કરવાનું હે.
આજ પતંગ છે.
હેઠું પડ્યું હે કારણ કે બહુ ઉડતું નહીં.
લાલા, એ તો રમત દબો.
લે
ના તેડી
જો કંઈક આમાં દેખાવામાં આવું લાગે,
ને તું રમે
મન
જો તમને દેખાડું,
લે તેલ લે હાલા રહેવાની.
હેલિકોપ્ટર જેવું લાગે છે.
મમ્મી હું અને મમ્મી હું ચાલુ કરું.
અને મિત્રો આનું આ રિમોટ છે, આને અહીં બધું કંટ્રોલ થાય. જુઓ આ બધા આ મિત્રનું છે, આ હામો ભૂઈનું.
આઈ રહેવું હે લાય તો તાર
તમે જુઓ, હજુ ઉડાડ ઉડાડજો, એકદમ ઉડાડજો.
દૂર જ પકડ.
જુઓ એ જુઓ ચાલુ કરી દીધું છે, ચાલુ કરી દીધું છે ને જો એ ઈ જાય છે. જો જો મૂકી દીધું છે. આ આને છૂટું મેકાયું નહીં કારણ કે ઊંચું બહુ જતું રહે.
દોડી તૂટી ગઈ છે.
એટલે મિત્રો આ દોરડી તૂટી ગઈ છે. જો આ દોરડી આમ છૂટી મેકે એટલે તરત જતું રહે ઉપર, આમ ઉપર જતું રહે.
કર ચાલુ હવે.
હાલો મિત્રો, તો
જો લાય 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 રિમોટ. જો મિત્રો હું આ ચાલુ કરું, આ તમને નહીં સાચું સાચું લાગતું હોય પણ જુઓ એ આ ચાપ દબાવું એટલે ચાલુ થશે.
લક્ષ્મણ દૂરી કર પેલા.
જુઓ એ દબાઈ, જો થઈ ગયું છે. એ જો એને મૂકી દીધું છે ને ઊંચું આસમાન કી ઊંચાઈઓમાં ઉપડ્યું છે, ઊંચું ફરતું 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 ફરતું. અને મિત્રો તમે જોઈ શકો, એ બંધ કર, મિલ દે મિલ દે. વાહ, તમે મિત્રો જુઓ આ બહુ ઊંચું જાય છે એટલે આ દોરડી ઓલી કરે એટલે આને ઓલું કરવું પડે છે.
હવે કટકો કરવો.
આને દોરડી ના બાંધે તો તો જતું રહે.
ઉકેલે.
આ ભાઈબંધ એમ કહે કે ચાર્જિંગ પતાવી લે, હેઠું પડે નહીં લે, એવું થાય ને, એવું થાય છે.
હા,
તમે જુઓ હજુ તમને એકદમ દેખાડું કે આ બલૂન કેવું ઉડાડે છે.
એ મને ખેંચવા લે.
લા કુલી તું બડા હા કાને.
બાંધો તાણે દોરડી.
જો રે આ મિત્રો જોઈ તમે જુઓ કે આ આના હાથમાં આ દોરી બાંધેલી છે આ, અને આ ઉડાડશે.
ચાલુ કર.
લાવો રિમોટ. જો થઈ ગયું છે ચાલુ, એને જ ચાલુ કર્યું. જો ઉપડ્યું છે, આ પડી જાય છે કારણ કે દોરી બાંધવી જરૂરી છે. બંધ કરી દે, બંધ કરી દે.
ચાર્જિંગ ઓછું.
ચાર્જિંગ ઓછું છે. ઉપડ્યું ઉપડ્યું ઉપડ્યું. તો ફાઇનલ મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. હેલો બાય, મળીએ આગલા એક નવ વ્લોગમાં. બાય.